હું કહેતી નથી.
તો?
હું ખાલી વાત કરું છું કે આ ધંધો સારો નથી.
ધંધો?
લ્યો કરો વાત. કે છે કેતી જાય છે ને પાછી શું કે હું કેતી નથી? તો કોણા તારો બાપ આવીને બોલી ગયો તારા મોઢામાં બેહીને? હે, કોણ બોલી ગયો?
તમે લોકો મારા પપ્પાને શું કામ વચ્ચે લો છો? હું આ ઘરમાં પરણીને આવીને દુખી થાઉં છું એટલું બહુ છે.
ઓહ,
દુખી થા છો તું? હે, તું દુખી થા છો? બોલે, દુખી થા છો તું?
આ છે ને, તમે દારૂ પીને આવ્યા છો ને એની બહુ વાસ આવે છે.
એ દારૂની વાસ આવે કે ન આવે, પૈડા પાણા સહન કરવા પડે. દારૂની વાસે સહન કરવી પડશે અને જુગારના રૂપિયા દેવા પડશે. એક કામ કર, હમણાં તો હાથમાં શું પહેર્યું છે?
કાંઈ.